હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દૂધીનો હલવો બે સિક્રેટ ટિપ્સ સાથે, ના માવો કે ના કલર. ચલો બનાવીએ આપણે. મેં અહીંયા દૂધી લીધી છે. દૂધી અને આપણે અમૂલ ગોલ્ડ લીધેલું છે. અને સૌપ્રથમ આપણે એક ચમચી ઘીમાં દૂધીને થોડી એવું શેકી લેશું, એટલે એમ કે ઘીનું થોડુંક ચડાવાય છે. ત્યારબાદ આપણે એમાં અમૂલ મિલ્ક ગોલ્ડ નાખીશું. અને તમારે એ ધ્યાન રાખવાનું છે કે માવો ના હોય તો બી માવાનું ટેક્સચર લાવવું હોય તો કોઈપણ ક્રીમવાળું દૂધ લેવાનું. તો અમૂલ ગોલ્ડ જે આવે છે એમાં બહુ સારું ફેટ આવે છે, તો આપણે એ જ ઉમેરવાનું છે. અને ત્યારબાદ આપણે એમાં ખાંડ પહેલાં નથી ઉમેરવાની, એ બીજી ટીપ છે. ખાંડ પહેલાં ઉમેરીશું તો એમાં આપણે પાણી છૂટશે અને આપણો હલવો એકદમ પાણી પાણી જેવો થશે. એટલે આપણે છે ને ખાંડ સૌથી લાસ્ટમાં ઉમેરવાની છે. દૂધી છે ને પોતાનું જે પાણી છોડતી હોય છે, તો પહેલાં આપણે ખાંડ ના નાખતા પહેલાં જેટલું પાણી જે છોડે એ બળવા દઈશું અને ગેસની ફ્લેમ આપણે ઓફ જ રાખીશું. દૂધી બધું પાણી બળી જાય એટલે ત્યારબાદ એમાં આપણે ઇલાયચીનો પાવડર નાખીશું અને ડ્રાયફ્રૂટ થોડાક એડ કરીશું, જે તમારી જરૂર મુજબ લઈ શકો છો. અને તમે જોઈ શકો છો કે આપણું બધું પાણી બળી ગયું છે. એટલે થોડીક વાર હલાવતા રહીશું એટલે બધું પાણી બળી જશે, એટલે આપણો હલવો તૈયાર છે. તો માવા અને કલર વગરનો આપણો હલવો બરાબર તૈયાર છે. જો તમને કલરવાળો હલવો ગમતો હોય તો તમે ચપટી કલર નાખી શકો છો. બાકી આપણે આમનામ ઘરે જ બનાવતા હોય તો એમાં આપણે કલર નાખવાની જરૂર નથી. બાકી આ કલર વગરનો હલવો આપણે બહુ જ સ્વાદિષ્ટ લાગે છે, તો તમે જરૂરથી બનાવજો.